Ahmedabad થી સમાચાર. Ahmedabad મહાનગરપાલિકા, જેનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું. 1461 કરોડના વધારા સાથે 12,262 કરોડનું બજેટ મંજૂર થયું છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સને રિબેટ આપવા માટે જાહેરાત થઈ. નવા ઉમેરાયેલા વિસ્તારમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવી. વાહન દર યથાવત છે, કોઈ વધારો નથી ઝીંકાયો. કઠવાડામાં 45 કરોડના ખર્ચે ગૌશાળા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. 50 લાખના ખર્ચે રિવરફ્રન્ટમાં ફાયર ચોકી બનાવવામાં આવશે. રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનાવવામાં આવશે. એએમસી સંચાલિત હોસ્પિટલમાં પણ હવે થશે કેન્સરની સારવાર. બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. મહાનગરપાલિકાએ 12,262 કરોડનું બજેટ મંજૂર કર્યું છે, જેમાં નવા ઉમેરાયેલા વિસ્તારમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવી છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સને રિબેટ આપવા માટેની જાહેરાત કરવામાં આવી. વાહન દરમાં કોઈ વધારો નથી ઝીંકવામાં આવ્યો, તેને જે પહેલા હતો એ જ દર યથાવત રાખવામાં આવ્યો છે. કઠવાડામાં 45 કરોડના ખર્ચે ગૌશાળા બનાવવાની બજેટમાં જાહેરાત કરવામાં આવી, તો 50 લાખના ખર્ચે રિવરફ્રન્ટમાં ફાયર ચોકી બનાવવામાં આવશે. રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનાવવાની જોગવાઈ છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં કેન્સરની સારવાર થાય તેવી પણ જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે.